સુરત ગ્રામ્ય કોસંબા વિસ્તારમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી વેચતા એક શખ્સને SOG પોલીસે રૂપિયા 2,01,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. સુરત ગ્રામ્ય જિલ્લાના કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ પર સુરત ગ્રામ્ય SOG પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ અને નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશ જોઈસરની રાહબરી હેઠળ SOG શાખાએ ગુનાઓ શોધવાની સૂચના આપી હતી. આ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશરાની અને સબ ઇન્સ્પેક્ટર જે કે રાવના માર્ગદર્શનમાં ટીમે 23 માર્ચ 2025ના રોજ કોસંબા ગામની ગાયત્રી જનરલ સ્ટોર પાસે બાતમીના આધારે દરોડો પાડ્યો. અહીંથી એક શખ્સ પ્રવીણ ભગવાનદાસ બંસીવાલને ઝડપી પાડવામાં આવ્યો. તેની પાસેથી ઇન્ડિયન, એચપી, રિલાયન્સ અને ભારત કંપનીના 67 ડોમેસ્ટિક કોમર્શિયલ ગેસ બાટલા, જેમાં ભરેલા, અર્ધ ભરેલા અને ખાલી બાટલાનો સમાવેશ થાય છે. તેની કિંમત રૂપિયા 1,97,000 છે. આ ઉપરાંત ઇલેક્ટ્રિક વજન કાંટો રૂપિયા 4,000નો અને રેગ્યુલર વાળી પાઇપ રૂપિયા 500ની મળી, જેનો કુલ મુદ્દામાલ રૂપિયા 2,01,500નો છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે અને તેને મુદ્દામાલના કોસંબા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો. આ કાર્યવાહી SOGની ટીમે એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણસિંહ અને ભૂપેન્દ્રભાઈ અંબિકા પ્રસાદની આગેવાનીમાં કરી. આ ઘટનાથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગના જોખમો સામે પોલીસની સતર્કતા સ્પષ્ટ થઈ. આ પ્રવૃત્તિ સલામતી માટે ખતરો બની શકે છે અને તેને રોકવા સુરત ગ્રામ્ય પોલીસે કડક પગલાં લેવાની ચીમકી આપી છે. સ્થાનિકોમાં આ કાર્યવાહીની પ્રશંસા થઈ રહી છે, જે સુરક્ષા પ્રત્યે પોલીસની પ્રતિબદ્ધતા દર્શાવે છે.